અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી છોટાઉદેપુર એકવીસ લોકસભામાં બહુજન સમાજ પાર્ટીમાંથી સોમાભાઈ ગોકળભાઈ ભીલે ઉમેદવારી નોંધાવી જિલ્લા સેવા સદન ખાતે તેઓના સમર્થકો સાથે પહોંચી ઉમેદવારી નોંધાવી બહુજન સમાજ પાર્ટીની અપેક્ષાઓ અને બાબા સાહેબ આંબેડકર જે સિદ્ધાંતો બહાર પાડ્યા છે તેની અંદાજે જે કામગીરી લખે છે તે અમારે કરવાની છે તેવું બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારે જણાવ્યું હતું રહેન પટેલ જીટીવી ન્યૂઝ એકવીસ લો છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે આજે બહુજન સમાજ પાર્ટી વતી તરફથી હું ફોર્મ ભરું છું અને અમારો જે જે બહુજન સમાજ પાર્ટીની અપેક્ષાઓ છે બાબા સાહેબના આંબેડકર જે સિદ્ધાંતો બહાર પાડ્યા છે એની અંદર જે કામગીરી લખે છે એ અમારે કરવાની છે અમારો કોઈ બીજો એજન્ડા નથી અને જે આ સુવિધા નથી મળતી અમારા સમાજની અંદર એ સમાજની અંદર જે સુધારા થાય એટલા માટેના અમે પ્રયત્ન કરશું નામ મારું નામ સોમાભાઈ ગોકળભાઈ ભેલ મુકામ ખડીકી તાલુકો નસવાડી જિલ્લો છોટાઉદેપુર બહુજન સમાજ પાર્ટીમાંથી ઉમેદવારી કરું છું છોટાઉદેપુર